બપોરે ઊંઘનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સામાન્ય રીતે લોકોને તમે ઊંઘ લીધી ત્યારે સારું લાગ્યું કહેતા સાંભળ્યા જ હશે, પરંતુ શું તમને ખબર છે કે વાસ્તવમાં કેટલી ઊંઘ લેવી જોઈએ અને ક્યારે સૂવું જોઈએ અને કઈ પ્રકૃતિના લોકોએ કેટલી ઊંઘ લેવી જોઈએ? તે અંગે આયુર્વેદમાં જણાવવામાં આવ્યું છે કે જે અંગે વડોદરા શહેરમાં રહેતા વૈદ્ય ડૉક્ટર શેફાલી પંડ્યાએ વિગતવાર માહિતી આપી છે. વડોદરા શહેરમાં રહેતા વૈદ્ય ડૉક્ટર શેફાલી પંડ્યાએ ઊંઘ વિશે જણાવતા કહ્યું કે ઊંઘ એ સ્વાસ્થ્ય માટે સારી છે, પણ વધુ માત્રામાં લીધેલી ઊંઘ નુકસાન પણ કરે છે. ડૉક્ટર શેફાલી પંડ્યાના જણાવ્યા મુજબ જે લોકોની પ્રકૃતિ કફવાળી હોય અથવા તો વધારે વજન હોય તો તે લોકોને સ્વભાવે આળસુ અને મોજીલા હોય છે. આ પ્રકારના લોકો વધુ સમય બેસવાનું પસંદ કરે છે, જેના કારણે તેમની શરીરની ઉર્જા વપરાતી નથી અને આવા લોકોએ ઊંઘની જરૂર હોતી નથી. વૈદ્ય ડૉક્ટર શેફાલી પંડ્યાના જણાવ્યા મુજબ જે લોકોના શરીરની પ્રકૃતિ વાયુ કે પિત્ત હોય અથવા તો દરેક કાર્ય માટે સુપર ઓક્સિડાઇટેડ હોય તો એવા લોકોની શરીરની ઉર્જા વધુ વપરાતી હોય છે. આવા લોકોને સારા પ્રમાણમાં ઊંઘ લેવી અનિવાર્ય હોય છે અને આ લોકો જો થોડું વધારે ઊંઘી રહે તો પણ તેમના સ્વાસ્થ્ય માટે સારું ગણાય છે, કારણ કે વધુ ઊંઘવાથી શરીરના સેલને રીજનરેટ થઈ જાય છે અને જો કોઈ વ્યક્તિ કામમાં અતિવ્યસ્ત હોય તો પણ તેને ઓછામાં ઓછી 6 કલાકની ઊંઘ લેવી ફરજિયાત છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.